પ્રિય, કેટલું સુંદર વાતાવરણ છે.
બહુ સરસ, એમાં કહેવાનું જ ન આવે એટલું સુંદર વાતાવરણ છે.
આપણા લગ્નને તો 20 વર્ષ પૂરા થવા આવશે.
હા, તો જરૂર 20 વર્ષ પૂરા થવા આવશે.
તો મને પ્રશ્ન થાય છે પ્રિય, કે હું તમને આ 20 વર્ષ પૂરા થવા આવે છે તો આજે પણ કેવી લાગુ છું?
આજે તો સાચું કહું, તને ખોટું તો નહીં લાગે ને?
એટલે પ્રિય, એમાં ખોટું શું લાગવાનું છે?
તો મને તું છે ને જાણે દર્દીને દવા લાગે ને એવી લાગે છે.